આ મારો છોકરો છે ને રખા રખા કરે છે અને આ બધું કોમ મારે કરવાનું, કરું કોઈ નહીં. અને આ શેઠ પણ કરે. આ તાને બહાર નાખવાની હોય ખબર ના પડે.
અરે બાપા,
શું શું પાછું
મને પૈણ ચડ્યો, પહેણાવો કા?
મજૂરી કરવી નહીં અને પછી હું
મારે તો પહેણવું જ છે, મને તો પૈણ ચડ્યું હોય. તમે આ માથામાં જો ને બધા બહાર નીકળી ગયા તો જો જોજો, એક દેખાય છે.
એટલે ભાવ અભય હોના ચોરીના.
મને તો મારે તો પહેણવું જ છે,
અરે બારી લાવી કે દાગીના લાવવા કોઈ ખબર પડે? હા
મારે તો પહેણવું જ છે. મને તો પૈણ ચડ્યું, મને પહેણાવો ના કે હું તો આડો આડો ડોહા મંડું હો.
હા તો કોકને વાત કરવું પડશે.
મને તો નહીં, મને તો નહીં પહેણાવો તો મારે તો પહેણવું જ છે, મને તો પહેણાવો.
અરે તો હા ગોડો ઊભી ભાઈ, કોમ કરવું નહીં. ઉઠ ઉઠ, કોમ કરવું નહીં એમ પણ હું
મારે તો પહેણવું એટલે પહેણવું. કેટલી મજૂરી નહીં કરતો તમે ભરતા. આ ફૂલ તાર લાવું છું, બધું લાવું નહીં તમે અમુક કરતો મજૂરી.
આ આ કરું હું અને તું કરે.
હા, મને તો પહેણવું જ છે, મને તો પહેણાવો ના કે હું તો કોમ નહીં કરું અમુદરું.
હવે તું સોચી ના કે હું હમાતા હોય. આ ઘેર શું ફાટ કરી ઘેર તું ઘેર.
તારે ના ના, મારે પહેણવું જ છે, મારે ગમે તે કઈ મને પહેણાવો ના કે હું તો કશું લેવા નહીં જાઉં.
આ ઘેર તો હેડ
ના પેશન ચા પોણી પાય કે નહીં ચાલ લાય.
હેડ. હા ઘેર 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 ઘેર
ના, મારું પહેણવું જ છે.
ઘેર હેડ કર ઘેર તો ઘેર કોઈ કોકના હમા ચાલુ હેડ. આ ઘેર
મને તો પહેણાવ, મને પહેણાવજો ને તો જ કોમ કરીને, હું તો કરી જ નહીં કોમ બોમ.
હારું પણ હું હાથે બોલો કોકને વાત કરું કરવા માટે
તાર તમે કયું જોતા નહીં, તાર માથા એક બાર જોતા બાર આ માથા એક એક બાર.
હેડ તો નહીં હેડ પહેરાવું હેડ હેડ.
પેલા લાલભાઈ નો ફોન આવ્યો તો કે બૈરું બતાવો, બૈરું બતાવો. આ પેલા સુકાન બૈરું તો બતાવવું પડશે. એક હ ખરો મારા ધ્યાનમાં એક કન્યા હ, મારે બતાવવું પડશે. મેળદઉં બૈરું હોય. હા, હું તો બેહી બેહી થાક્યો. આ લાલભાઈ શીખવા આબા ના હતા, મને કે બોરે આવી છે ને, હું તો બોર ઉપર જઈને એચો આવ્યા, મારે લાલભાઈ દેખાતા નહીં.
બાપા હા એટલે વિકાભાઈ બેઠે તું જો કહેતા કહેતા આવી ગયા.
બાપા, મન પહેણાવો,
હા
અલે આ લાલભાઈ, તમારે આયુષ્ય લોબુ લાગે યાર.
ચમ
હા, હાલ જ મેં તમારે યાદ કરીને તમે આયા.
અરે મારે કોમ પડ્યું આ રીહોને હગું કરવું હતી.
શું કામ હતું? ઓના હા,
ઓહો
મન પહેણાવ.
જો બોડામ ટોલે પડી ગઈ હોને તો
તમારા બાલ પર ઘડિયા ના પહેણાવતા નહીં ગયો, કોમ મજૂરી કરાય કરાઈને તાર પણ હું જ છે મારે.
પણ જ છે ને તાર કશો તો નહીં કે આપડે કન્યા હ જોઈ ધ્યાનમાં હ લાલભાઈ.
સખણી કરાય ને પારાવાલે હમણાં પહેરાવું વચમાં.
ઓવ હ, તો કશો વાંધો નહીં, પહેનાઈ દી હેડો.
હા
હું બતાવી દઉં, સોનું હગું બગું કરી નાખીએ, પણ પૈસા થયા
બરોબર. ક્યાં સર?
લાલભાઈ.
હમ
ઈકંજી યાર બહુ જો એક હોનાનો દોરો જોવે, રમઝા જોવી, હોનાનું લોકેટ જોવે, પછી પેલું આવે ને ઓય કોને પહેરવાનું ના બુટ્ટી નખલીઓ ને બખલીઓ બધું નહીં આવતું એ જોવે, કલ્લો કોબીઓ પછી પેલી હેરો બધું જોશે યાર.
બરોબર બરોબર બરોબર. બુટ્ટી બુટ્ટી હા આટલા બધા દાગીના?
આટલા બધા દાગીના
બાપા મને પહેલા
અલ્યા તું પણ હા તો ખા. હોફર હોફર કર ને, હોફર શું કહે? આટલા દાગીના કીધા,
મને પહેલા જ ચડ્યું.
આટલા દાગીના હું લાવું છું અહીં.
એ ગમે તે કરો પણ મને પહેલા જ ચડ્યું છે.
મારા ઓના હું એક કામ કરો, પેલા મહેશભાઈ ઘેર ગયો હેડો.
એટલે આપણે તો જઈએ.
પણ આમ સીધો હેડ કર, પેલી બાઈ હાગુ કરવાનું તારું. તું હાગુ કરવા હું કરવા?
બાપા
હા, પોણી પોણી ડેટી તો કમ્પ્લીટ થઈ ગયું. ખાતર બાતર નાખી દીધું હે. ડેટી એ જોમી હે જોરદાર. કાલ તો એક વારો વેણ્યો, આ તૈયાર ચેરના ચેર તૈયાર થઈ ગઈ હે. એટલે અઠવાડિયા પછી એક વારો બીજો વેલ લેવો હે, તો ચિંતા નહીં આપડે.
ભાઈ છે ને
એ મહેશભાઈ નહીં યાર,
અલે આ ક્ષેત્ર વચ્ચે કોણ છે?
મહેશલા નહીં, મહેશલા નહીં.
લે અરે કે યાર
અરે એ આવો, એ રામ રામ, એ
મહેશભાઈ રામ રામ.
આ કોમ પડ્યું થોડું.
આવો
હા આવો આવો.
આવો.
હું કહેતો મહેશભાઈ, આપડે અરે છોકરો તમે વાત નતા કરતા કે કોક છોકરો હારો જ બતાવજો,
હા, ઓ હો વાહ, એટલે પેલી વાત કરી હતી એની બરોબર.
કે આ છોકરો? હા હા ચોરી તો કોણ હતા?
એ હા ના, એના પછી મા બાપ નહીં, બરોબર, નાનપણમાં મૂકીને મરી ગયો.
હા એવું.
એટલે સારું ઘર હોય ને બિચારી સુખી થાય ને
પહેરવાની ચાલતા વાત ચાલે, મારા
ઓવે
એવું હોય તો ના.
પહેરવાની વાત ચાલે બાપા, મારા પહેરવાની વાત ચાલે.
હા ના હોળી તો અત્યારે ખબર નહીં પડતી ને મને ઉભા વાતો કરું.
તો આપણે એક કામ કરો, આ સોના સોરી તો બતાવજો.
હમ સોરી બતાવીએ, વાત સાચી છે, પણ થોડા બાદ આપજો. છોકરો ફરી જ નહીં ગયું, પણ એવું પણ કર્યું.
ના ના એને યાર હમણાં કોઈને પહેણાયો ના એટલે શું કરે યાર.
વાત સાચી, એવું ના હોય યાર. આ તો જો હજુ વાત જ એવી ચાલે. હા, આવું હતું છે હાવદી તાણ
ના ના ફરી નહીં જીવ એ તો એને એવું હજ.
વિકુભા જો યાર વ્યવસ્થિત હતું ચંગે સોડી યાર, એને મા બાપ નહીં ને હારા ઘરમાં આપણે નાખવી પડે, પણ જે રીતે આપણને પસ્તાવો ના થવો જોઈએ.
હા જવાબદારી યાર હું લઉં યાર બધી. હા ના ના થાય યાર, હું નહીં બે
ચંગે મને દેખાય એવું.
દાગીના બાગીના ઉષા નહીં કીધા, બધું ઢગલો માં માજ્યું
હમ દાગીના તો આપણે યાર ખરેખર સોડી એકના એક, હા, આમ બિચારા મા બાપ નહીં એકલા એને, હા ને આમ સુખી થાય ને એવા દાગીના બાગીના બધા કહી દીધા આપણે. એ પગેથી મોડી ને તે ટોચ સુધી દાગીના ફૂલ કીધું તું ચોખ્ખી.
આટલાથી મોડી. હા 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 વાત થઈ ગઈ.
ભાઈ જો
હા બોલો.
બાપા આ આ ખાવાનું બાપા?
સોડી તો અરે
ફોન બોલ હું ને કરું તું વાત તો ઓફર. બોલો બોલો કે
મને અહીંયા વેમ પડે.
હા
વેમ ભીખુભાઈ, આમાં ચેવું ખબર?
બોલો બોલો. હા
તો બાલ તો નહીં બરોબર હવે, પણ હાલની સિસ્ટમ બધા કોમ કર કર કર્યું છે, બાલ જતા રહ્યા છે, પણ છોકરું દેખાય વ્યવસ્થિત.
ઓહો ના એમ તો મહેનતુ મજૂરી તો યાર તમારે સોરી લગે દુઃખ નહીં પડવાની.
એ તો હમો માથા ઉપર ખબર પડે, કોમ કરી કરીને બાલ જતા રહ્યા.
હા હા
હવે મારું કેવું?
એટલે હું કહું ભાઈ, જો આમાં દાગીના છોડી હે ને દાગીના ફૂલ જોશી,
હા બોલો. હમ અમે કીધા બધાય બધાય બધાય.
બધા જોશી જ ને. ઓવે અત્યારે હા બધા ગયા પછી ઠેઠ એન્ડ આવે એટલે કે વિચારજો પા.
ના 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 બોલે એટલે વાર્તા પૂરી, કશું વાંધો નહીં.
શું કીધું?
હા
તો આપડે એ છોડી હાલ તો એ મમ્મા ઘેર રહે, પર બે દા પછી બોલાવીએ
હા, થોડી હારી ને
થોડી છે
છોડી તો
તો પાકું જોઈ નહીં અમારે.
જોઈને
આપણે કહીએ
મેં જોયું, સોરી, મેં જોયું એટલે બધું સમજી લેવાનું.
હવે પાકું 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 ભાઈ, પાકું ને પાકું
પાકું પાકું એટલે કાનું પાકું? મારું પાકું તો એ બેન એમ
પાકું થોડી બેનું થઈ ગયું પાકું,
હા, હેડો તાન.
પાકું ને થઈ ગયું. હા
બરાબર. હાથ તો લેવાય પણ આમ પૂછજો.
તો ફોન કરીને પૂછી જોઈએ. હા
હા આ ચાલશે નહીં ફોન કહું
નહીં ફોન કરે.
ચાલશે,
ચાલશે ચાલશે.
બાપા
લેવો તાન.
ફોટો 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 બતાવી દો.
મારું પાકું ને બાપા.
હા
પાકા બાપા
ફોટો હા ફોટો બતાવી દે.
બતાવજો.
ફોટામાં તો હે તો ફોટો તો છે ચાલ પાડેલો જ છે બરોબર.
અરે સર,
સ્નેહ લતા જેવી લાગે,
અરે હા ખો કે હું કાઢ્યા વગર હું શાંતિ રાખો બતાવીએ એ ફોટો.
સોરી જેવી લાગે ખરો, સ્નેહ લતા જેવી.
હા હા બતાવીએ. શું થઈ રહ્યા થોડી એસી કે કેટલા જતી કે નહીં યાર.
એ કોણ આ રહી,
બાપા તો ફોવા થોડી.
આ રહી કે સોરી યાર.
બોલો એ હમણાં હશે ઉભા, શાંતિ રાખજો. જોઈ લે ખાલી જોયું હોય
અરે સર, અરે મસ્ત
અરે ઓલ્યા હા
કમ્પ્લીટ.
સુપર થોડી ગમી જઈ.
Super super.
અને નાનપણનો ફોટો
ચાલે ચાલે ચાલે.
નેનપણ ફોટો ચાલે ચાલે, મારે તો બહુ ચાલે.
છે. હા હેલો
લ્યો તાન, લ્યો તાન મહેશભાઈ, અમે ને
હા બાપા
હા આવજો.
કરીએ તાન.
એ હા હેલો.
હા હા
બાપા
જો
જો.
ચાલે ને.
દોડો દોડો.
આ એક તો ખરેખર મારા જો બરોબર ઘર બહાર જોવું પડે યાર. કોકની છોડી કદી ખાડામાં નખાય ના, અને બધું વિચારવું પડે. એક ના એક છે બચારી, અને મા બાપ બચારા મને હુંપીને મરી ગયો. એટલે હવે આપણે વાત કરીશું પછી.
બો આપડે જો એક પેલો તો કેસ તો પટાઈને આયા આપડે.
હા, એ લોહીઓ દાગીના દાગીના શું કરવાનું?
હા, અરે આ ખરું એ ખબર પડતી નહીં કે પબ્લિક આટલા બધા દાગીના માગે ચમ લ્યા? હે,
લાલા ચા ભાવ કેટલો ચરે? હા, આસમાને પહોંચ્યા.
ભાવ એટલા આસમાન ચડ્યા બાપા, કોઈ ગરીબ ઘરનું હોય હે શું થાય?
શું થાય એનું? શું થાય એને?
એટલે ઘરમાં ખાવાના હોય દાગીના જોઈ લાઈને આવે લ્યા.
એને તો ઝેર પીવાનો દાડો આવે.
એ રઘુભાઈ, એ રઘુભાઈ, અરે અરે તમે કોમ પર જાઓ કે યાર, હું કઈનો વાત જોઈને પાછી નેકર છી વળે.
હે હો આવો. હો લાલભાઈ, અરે આ એક એક જતા સમાજમાં ગયા શું કોમ હતું તે?
હા કોમ પડ્યું તમારે બેઓ
હે,
હા
બેઓ તું ને હવે તું જજે, તું જજે, તું જા.
હા બાપા હું જઉં ખેતરમાં, હું હાલ જ હું જઉં પાણી વાળા ખેતરમાં હું હાલ જઉં.
હા પોણી વાર જા. હું કહું હવે હારું એવું બન્યું.
શું હતું કયો, બોલો.
હ બોલતો હું બોલી ગયો.
હા હા હા,
હું બોલી ગયા પણ
છોકરાઓ હગો કયા જેવું કર્યું, પાકા જેવું.
છોકરા હગું કરી નાખ્યું?
ઓહો અરે આબરૂ કાઢો મારી.
એટલે પણ આ અમને તો બોલાવતા યાર, સમાજમાં કાયમ તો ભેગા ભરીએ, રોજ બોલીએ, જોડે બેહીએ.
પેલો વિકો ને પેલો વિકો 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 એને બધું કરાવ્યું યાર. પણ દાગીના કેટલા કીધા જો, દોરો, બુટ્ટી, લોકેટ, સોનાનું હોકડું, ફેરો, કલ્લો, નખલિયો.
હે
અ મારા છોકરા પહેણાવું છે કે
લે શંભુ, આ
તો અહીં રૂપિયા આપવાના નહીં.
આ પેલા જેવો જ કેસ આવ્યો.
એ જ એ હોય એ જ કહેવાય.
હા લાલભાઈ, એક હાલે એક ભાઈનો કેસ પટાઈને અમે આયા.
હા
બોલો, આ તમારો જો કેસ બન્યો ને તો એક બીજા ભાઈનો કેસ બન્યો તો આવો.
ના હોય. હા બરોબર.
એ ભાઈ કેવું કીધું, ભાઈએ ઢગલો હોનું ત્યાં મારા રૂપિયા માગ્યા, સોડીને બે મારનું મકાન, જમીન, આટલું બધું સોડી નોમક કરવાનું.
રૂપિયા એટલા નતા માંગ્યા?
બોલો, તાન તો એ સોડી આલી હમલ્યા વાળા એ રહ્યા.
તાર મારા તો છોકરો મંડ્યો, મારા તો મૂચિયા બોલતો બોલ્યો કે આટલું બધું આલે, પણ હવે લાવું જોઈએ આ બધું.
મારી વાત સાંભળો, જુઓ, આપણે હ ને સમાજમાં હ ને આ બધી પ્રથા બંધ કરવી પડે. જો હું તમને કહું તમને, તમે આ તમે આલશો લ્યા, કાલ તમારા છોકરા છોકરો આવશે તો આ તો પ્રથા હેડી જ જાય આ તો બધી આ.
એ વાત તો સાચી. તો એક કામ કરું, ના જ પાડો હગાની હું તો કે ભાઈ આટલા બધા નહીં દાગીના.
હે ના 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 પાડશો, મારી વાત સાંભળો.
ના નહીં પાડવાની.
એ આવો આવો, જય ભગવાન, રામ રામ રામ
આવો રામ રામ
આયા આયા જો આયા અમારા પેલા હેરે આયા મોરભાઈ આયા
રામ. બ્યો બ્યો બ્યો. હે
મોરભાઈ મોરભાઈ આયા તમારા.
મોરભાઈ.
અમને કયો આવો?
ઓ મેં કરાયો જોડી નહીં.
મેં કરાવ મેં કરાયું હતું.
હા અલ્યા ભલા મોણા, તમને ખબર તો હોય યાર કા તમે જ્યાં ભાઈના ક્ષેત્રમાં બેઠા હો લ્યા.
શું સીતા માગી યાર અમે
હે તમે તમે કાયમમાં સમાજમાં ફરો હો, તમારે બધા બધા રિવાજની ખબર છે, વ્યવહારની ખબર હે કે ભાઈ આ હોનું ચોદી આપણે પ્રથા બંધ કરવાની હે.
પણ હોનું આ ચોરી તો બે લાખે પોક્યું.
પોગને હોના જેટલો ભાવ પોક્યો યાર, આસમાને ભાવ પોક્યો તો હારું હાલ ભાઈ થોડા ખમતા કે થોડું ઘણું હાલે. એટલે જે ગરીબ ઘરનું હોય એ શું કરે, ઘરમાં રોટલો ખાવાના હોય ને તોય હોનું દાગીના તોય લાઈન હાલે લ્યા.
એ વાત સાચી હો, વાત સાચી હો,
હે તો તમારે કેવું પડે મોઢા યાર, મારે છોને ચૂપર ના પેલું રમવાનું હોય બધું.
હમણાં ભાઈ રઘુ કેવું થાય ખબર? દાગીના તો એકાદો તો આપણે લઈ જવું પડે, એકાદો તો જણો સમજ્યા તો હમણાં લાખ રૂપિયા સુધી નોમો મેલાઈ દેવાય તો એના
એ તો આપણે સમજ્યા, એ તો એ તો આલવો પડે, આપણે મિલા દેવા પડે.
એ વાત એ
ભવિષ્યમાં કોમમાં આવે.
અલ્યા કાલ કાલ ઉઠીને છોકરું વી વરનું થાય, વી પચીસ વરનું થાય તો પરણાવવાનું હોય તો લાખ રૂપિયા કોમમાં જ આવવાના કે
વાત સાચી.
એ તો કેટલા રૂપિયા થયા હોય પણ એ વખત.
હે એનું વ્યાજ ના છે.
અલ્યા ભાઈ પેલા તો શું હતું, પારકો દાગીનો હળી હતી ચોદીની અને પેરાઈને છોકરો પૈ લાગતા હતા. અત્યારે તો શું થઈ ગયું હો, કંકુ કન્યા હતી.
કંકુ કન્યા સાચી છે.
અત્યારે આટલા બધા દાગીના કીધા હું તો ચમકી પડ્યો. હું મારે તો વીઘો જમીન વીઘો કાઢી મૂક્યો.
હે
ના, આપડે હવે એક નિયમ કરો, આપણે દાગીના પ્રથા રહે ને આપણે બંધ જ કરો. પણ કાલ ઉઠીને કેવું થાય ખબર, લાલભાઈ લાલભાઈ ખમતા બરાબર. હવે તમે હો કે હું હું આપણે ઘરે બીએ, આપણે વીઘો વેચીને છોકરો પરણાવીએ બરાબર. એ સોરી આવે આપણે ઘેર જ આવવાની, દાગીના બનાવી ના લે બરાબર, આપણે પહેરાવીએ.
હા હા ઘેર જ આવવાની.
તો એક કામ કરો હવે તમે
પણ વીઘો વેચ્યો હોય તો એ છૂટી કરાવીએ.
ભીખુભાઈ, જે પેલા હોમાં વેભાઈ રે ને જે ઈવન ઓય બોલાવો,
હમ હમ
ઓય બોલાવો, ફોન કરો એમને, ફોન કરો એમને, બોલાવો એક એમને.
કરવો તો પડશે હો.
ઈવાને કેવું પડે ને આપણે જણાવવું પડે.
હલો, હલો, લે મહેશભાઈ, કેટલા હતા?
હલો, બોલો બોલો. હા, હવે ઘેર જાઉં છું.
હા તે આપણે એક કામ કરો, આપણે બાજુના ગામમાં આવી જાઓ. આપણે એક મીટિંગ કરી હે, એક સમાજના બે આગેવાન આયા હે.
હા હા,
તે કે સોડીવાળા કે એ જે હગું કરાવે ને કે એ માણસને બોલાવે તો કે તમારે આવવું પડશે.
એ હા, હેડો તને આવું તમે બીજું કરું.
આપણા બોર ઉપર જ આવજો.
તમારા
ઓવા
તમારા બોર ઉપર
ઓવા, આપણો પેલો જૂનો.
એ આપણે મોડે ભેગા થતા તબેલા તબેલા.
હા હા, ઈકણ આવો. હા એ હા,
એ હા, હેડો. હા,
શું કીધું આવી?
ઓવા આવી જ છી.
તમે કહેજો હોય માર ના કહેવા બધું ન
અરે તમે તો ટેન્શન લેવા તું તાર, તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. હોભળો મારી વાત, અમે બધાનું હારું જ કરવા બેઠા છીએ, કોઈનું ભૂંડું કરતા નહીં.
આ તો સમાજમાં ફરીએ એટલે સારું કરીએ.
અરે કાળો આ તમારો છોકરો કાળો, અમનો છોકરો આવે, અમનો છોકરો આવે. હે તાર સોની વેકવાની ના આવે કોઈ દાડો.
સાચી વાત હે.
સોની સંભાળી ને સુખ શાંતિ. હું સોનીનો પૈસો લેવાય જ નહીં.
હમ હમ
પણ આ લઈશી શું કરીએ?
એ તો આવા તો હવે જે હોય એ માણસને કહીએ આપણે કે ભાઈ આ રિવાજ બંધ કરો બધા. કેટલા જાય યાર, કેટલો તું આયા નહીં હજુ?
આવી આવી જ. આ તો પણ યાર વિવો છે પંદર લાખે પોકે, હું કેવું,
પંદર લાખ ના થાય,
અરે આ વિવો લ્યા
પંદર લાખ આવા
વધારે થાય.
વધારે થઈ જાય,
પંદર લાખ ઉપર દાગીના થઈ.
એ વાત સાચી.
આ દાગીના ચેલા ના થયા છે? આ પહેલા કરાવ્યા તો અત્યારે
તાણ
વીસ લાખના દાગીના થયા છે.
ભાવ ભાવ વાપર્યો.
એવું એમની માં આવે દોરો ને બુટીઓ ને કોલ્લો ને બધા એમની માં આવે છે.
હું તો કેવો વિચાર કરો ખરો તો છોકરો જમીન બે બે વીકી મારું.
છોકરો એ વેચી મારવાનો.
એવું ના કરાય યાર.
તારા તો પૈસા પૂરા થઈ, હાથી પણ મેં લઉં તારા પૈસા આવું.
અરે ભલા મોણા, હોભળો મારી વાત. બાપ દાદાની જમીન હ તો બાપાએ બધું હંગડી રાખ્યું હ. આજકાલના જવાની આવું કરી તાન વેકી વેકી ઘર બનાવશે, બંગલા લાવશે.
આ રિક્ષા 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 બોલશો નહીં.
અરે તમે બોલશો ને તો અમારે બોલાય.
એ આવો,
અમે તો હરતા ફરતા કહેવાય.
એ આવો મહેમાન,
હો હો
રામ રામ.
આવો, બેહો બેહો, જગ્યા કરો.
હો, જય
જય માતાજી.
આવો જય ભગવાન જય.
માતાજી. હો.
બેહો બેહો બેહો.
લ્યો
છે ગમના મહેમાન?
હા, ગોમ તો બહુ આઘું હ.
છે ગમના હો? એવું હે?
હો, ના ના યાર, જમીન આયા, જમીન આયા.
જમીન આ જમવાનું હે? હે ના જમ્યા તો હેડો જમાઈ દઉં.
ના ના, જમીન જ આયા.
હે બીજું કે કેવું ચાલે, સુખ શાંતિ?
હવ, સુખ શાંતિ છે.
આ બાજુ આવતા રહ્યું કે પાણી ટપકતું હશે પાછું બોલનું.
ના ના, ચાલશે તો પોઈન્ટ ટપા એકલું સારું કહેવાય.
એ તો બધા હોના બી લાખવી પડે લ્યા.
થોડા આગા તો.
હોભળો ભાઈ, અમે છીએ સમાજના આગેવાન.
હા, હું એ તો કીધું યાર, તમે આગેવાન નહીં.
હોભળો મારી વાત.
હમ
એટલે આ તો આ લાલભાઈએ અમને ફોન કરી, અમે નેકળે નીકળ્યા એટલે બોલાયા કે ઓય આવો, મારે કોમ છે. ભાઈ મેં ભાઈ મેં બધી ચર્ચા કરી અમે બધાને કે ભાઈ અમારા છોકરાને સંબંધ કર્યો હોય, પણ હમણે આ ઘેર હે ને કે આટલું આટલું વસ્તુ માગી, આટલું હોનું ચોદી દાગીના બાગીના, કે મારે એટલી બધી પોસ નહીં.
ના પોસ હોય તો યાર તોડી નાખો. હજુ આપણે તો કઈ નાખ્યું નક્કી.
મારી વાત હોભળો, તમારે હજુ તો બુધવારો પોકતો નહીં થોડું હોય ને.
હમ
હોભળો મારી વાત, તમને કહું, હોભળો મારી વાત.
ભાઈ, શું નામ હોવાનું?
રઘુભાઈ,
રઘુભાઈ.
વાત તો
મારા ને પંચ્યાસી વર્ષ થયો અને હગો બધો ચેટલોય કરાયો હું નહીં કરાયો એમ નહીં.
હા,
હવે આ છોડીને હે ને નેનપણમાં મા બાપ મરી ગયો મને હુંપી. હવે આપણે છોડીનું વિચારવું પડે કે હાવતી તો ખાડામાં નખાય ના કે.
ખાધા સાથે નહીં, પણ મારી વાત હોભળો, તમને એક કહું, તમે મને એક એક સવાલ કરો, તમે સોની વેકવા બેઠા હો ત્યાં?
હમ
હા
વેચવાની તો વાત છે, ઉપરથી દાગીના જે થતા હોય તો લેવા પડે કે આપણે.
હા, એટલે વેક્યું કહેવાય કે પૈસા લેવા દાગીના લેવા છોડીને વેકવા બેઠા શું થયું થઈ ના?
હમ પૈસાની આપણે કોઈ વાત નહીં કરીએ, કરીએ કાટલા દાપુ આવું એવું કીધું યાર, દાગીનાની તો વાત કરીએ આપણે તો.
હા,
પણ દાગીના કેટલા ના થઈ અત્યારે ભાવ વાપર્યો તમે?
તો અત્યારે તો છોડીઓ મળતી જ નહીં તારા તો.
પણ આમાં
મારી વાત હોભળો,
દાગીના યાર એ બહુ ને બહુ પંદર લાખ ના તો થઈ જઈએ, પંદર લાખ ઉપર થાય
વધારે થઈ ભાઈ, ભાવ બહુ છે અત્યારે.
આ આપણે હેડો બધું જવા દો, આપણે એક રૂપિયો દાગીનો એક એક દાગીનો લેવો નહીં, બરોબર?
ના ના, આપણે એવું નહીં કહેતા દાગીના ના લેવા, એકાદો દાગીનો લો.
દાગીના.
દાગીના તમારે લેવા તો લેજો. આ તો ઈવને કીધું હા પાડી દીધી, હા હા પાડી અને પાડી તીર માર્યું વાંચી ગયું તો બરોબર, આ તો વાંચી ગયું તે કરી દઈએ.
મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
હમ
આજે ચલો ભલા મોણા, આજે અમનો છોકરો આખા ભાઈ તમે શેટા બેઠ્યા હો, શરમ ના રાખવાની મહેમાનની.
યાર આ દાગીના.
મારી વાત હોભળો. હવે આજે અમનો છોકરો એટલે કાલ ઉઠીને કાલ તમારો છોકરો છે, અમને વ્યક્તિ એમ કે છે કે ભાઈ લાવો આટલા રૂપિયા, લાવો આટલા દાગીના, ચોઈ લાઈન આલશો પેલા મને કયો.
હા બોલો બોલો.
એ વાત સાચી યાર,
અને આ જમીન વેકે પૂરું તમારું નહીં થાય લે.
એ વાત લાખ રૂપિયા સાચી વાત છે,
હોભળો, આ આ તો તમે ભેળા થઈ એમ કે છો કે ભાઈ દાગીના નહીં લેવા, તો કાલ બીજો બીજો ભાઈ વ્યક્તિ એમ કે છે કે હા ભાઈ દાગીના પથારી બંધ કરો કે આ બધી ગરીબ ઘરનો મોણો કદાચ ઘરમાં ખાવાના હોય, હે ચોઈ દાગીના લાઈને આલો, ચોઈ પૂરું કરે તમારું.
સાચી વાત છે. એ વાત સાચી છે.
આ ઈમન એમાં તો બધા છોકરાને રખડા તમે જોયું ને, એટલે હારે નોકરીમાં સરકારી નોકરીમાં છોકરા રખડી હતા રે.
હા ઘણા બધા રખડ્યું રખડ્યું રખડ્યું, સાચી વાત.
તમે ટેન્શન ના લેવો, તમારે ઉભા રહો, મારી વાત વાપરો.
એમ નહીં. બોલો બોલો.
તમારે એવું નહીં રાખવાનું કે ચોરી આલી એટલે તમારે ચોરી ખાતામાં લાખ રૂપિયા મેં લઈ જાઓ.
હા
એ મન મંજૂર, એ મન મંજૂર.
પણ
ઈવાને કોમમાં આવશે કે
જો,
આમાં આમાં રઘુભાઈ શું થાય ખબર હે? અમીરના છોકરા હોય પરણી જાય બિચારા, પણ બિચારા પેલા ગરીબ હોય એવું કરી યાર.
હા હું કરી બાપડા.
આ વાત આવી, હા આટલા વાત આવે.
હા
સાચી વાત કરી હે.
હા,
તો પેલા તો જતા હતા કેવાય ના,
પણ આ લાલભાઈ યાર તો હા હા કરતા રહ્યો ભાઈ, મારે કહેવાનું હું,
અમારે તાર શું કેવું તાર, હા હા કરતા હતા તે હરખાઈ આવી જઈ.
અને મને તમે કે કે આટલા દાગીના કે મારા છોકરો એક બાજુથી મંડ્યો કે મારે પહેલું કરવું હું મારે.
પણ મને ખબર નથી કે હોનું ચોરી આટલે પહોંચ્યું હો.
અરે ભાઈ મને તો ભાવ હું પૂછીને આવ્યો તો મને મહિને કે પહેલું પણ ભાવ વાપરે તે માટે આમ માથામાં બાલ ગરબડ થઈ ગયા બધા.
એવું
સાંભળો મારી વાત સાંભળો. હવે જો મહેશભાઈ, એક સાચી સલાહ તમને આલું. આ તો તમે તમને યોગ્ય લાગો તો બરાબર, તો પણ ના લાગે ને તો તમારે યોગ્ય તો લગાવવી જ પડશે. આ વાત એ રહી. આ આજ અમનો છોકરો, કાલ તમારો છોકરો હશે, કાલ વિકુબા તમારો છોકરો હશે, કાલ અમારો છોકરો હશે.
ઓવા ઓવા
આવી ના પ્રથા ચાલુ રહેશે ને તો તને દુનિયા ને અત્યારે શું થઈ તમને ખબર હે ને?
સાચી વાત છે.
એટલે ને જો છોકરાને ને સુખ શાંતિ રાખવો હોય અને સુખ શાંતિ જો એના ને હવે ગરીબ ઘરનો છોકરો રહ્યો પણ આપણી છોડી સુખ શાંતિ રાખે, બે ટાઈમ હરખું ખવડાવો ને એટલે આપણે જો રાજી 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 આપણે સુખી.
સોરી સુખી તો આપણે સુખી, એ વાત સાચી.
જો છોડી જો તમે રૂપિયા ઘરમાં કરો કા છોરી દુખી થાય, રિહાઈ ઘેર આવે,
હવે તો એ પૈસા દાગીના કીધા, અમે ગમે તે કઈ લાવીએ, પણ જયારે મજૂરી કરવી પણ થોડી
હા,
મજૂર કરી પડે લ્યા.
હા, મજૂરી કરી.
સોરી સોરી ઘરમાં જ ખાડો પડે.
હા,
મજૂરી જ કરવી પડશે.
સાચી વાત સારું,
એટલે આજથી એક નિયમ લ્યો કે ભાઈ દાગીનાની પ્રથા બંધ કરો અને સુખ શાંતિ રહ્યો, ગરીબ ઘરનું વિચારો લગી રહે.
બરોબર
અને એમાં આપણે આપણે આજથી નિયમ કરીએ કે આપણે કોઈ છોડીના દાગીનાની વાત આવે ને તો આપણે ચોખ્ખું ના જ પાડી દેવાની, ભાઈ અમારા દાગીનાની પ્રથા બંધ.
બરોબર.
હ, આપણે નિયમ લેશું ને તો આપણા વિડીયો જોવા વાળા માણસો એ આપણા
હા, વિડીયો લેસી
અને કયો કે સોરી લાવે કે ખાતામાં લાખ રૂપિયા નખાઈ
એ
નાખી દેવાના.
દેવાના તો એના કોમમાં આવે.
અને દાગીનો લ્યો તો ના લેવો નહીં, એક બે દાગીના લ્યો, પણ તમે આખા હોનેથી મઢવાન કયો, ગરીબ ઘરનું મોણો શું કરે?
સાચી વાત.
હે, એટલે ભાઈઓ બહેનો, મારા મિત્રો, તમે ધ્યાન રાખજો, દાગીના પ્રથા બંધ કરો તો કોઈ ગરીબ ઘરનું હોય ને બાપડું એને હચવાઈ રહે, એને બધું એ
જમે હવે વેચવી ના પડે.
વેચવી ના પડે.
હા.
જય માતાજી.
જય માતાજી.
એ.